કિંમત રૂપિયા 3,17,981ના અરજદારોના 15 મોબાઈલ ફોન ભારત સરકારના સીઆર પોર્ટલના ઉપયોગથી શોધી કાઢી મૂળ માલિકને પરત કરી તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કરતી ભુજ શહેર બી ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ.જે. ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓ દ્વારા ગુમ થયેલ તથા ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે અન્વયે ભુજ શહેર બી ડીવીઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. રાણા સાહેબના માર્ગદર્શન હેઠળ surveillance in-charge police sub inspector M.H. Patel સાહેબ દ્વારા અરજદારશ્રીઓ દ્વારા પોતાના ગુમચોરી થયેલ મોબાઈલ ફોન અંગે અરજી આપેલ હોય, જે અંગે ભુજ શહેર બી ડીવીઝન પોલીસ દ્વારા અરજદારોના ગુમ થયેલ મોબાઈલ ફોન ભારત સરકારના સીઆર પોર્ટલના ઉપયોગથી સતત મોનિટરિંગ રાખી ટેકનિકલ વર્કઆઉટ કરી અત્રેના પોલીસ સર્વેલન્સ સ્ટાફ તથા ટેકનિકલ મદદની મુજબ મોબાઈલ ફોન શોધી કાઢી અરજદારોને પરત આપી સુરક્ષા સાથે સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્ર ભુજ શહેર બી ડીવીઝન પોલીસે સાર્થક કરેલ છે. આ કામગીરીમાં એસ.એમ. રાણા, પોલીસ ઇન્સ્પેક્ટર, ભુજ શહેર બી ડીવીઝન પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ.એચ. પટેલ તથા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ તથા ટેકનિકલ મદદનીશ શ્રી ઓમ દેવજીભાઈ કોટિયાનાઓ જોડાયેલ હતા.